નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતના આ ચાર જિલ્લાઓ માટે આજનો દિવસ ભારે વાવાઝોડા સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં વરસાદની આગાહી. ગુજરાતમાં ઉનાળો ચાલી રહ્યો છે, પરંતુ માહોલ વરસાદી બન્યો છે. કમોસમી વરસાદ પડી રહ્યો છે. ઉનાળામાં અષાઢ જેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 2 દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો છે, તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં 1 ઇંચ સુધી વરસાદ પણ પડ્યો હતો. વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે રાજ્યના ચાર જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. આ ઉપરાંત રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. રાજ્યના ચાર જિલ્લાઓ માટે રેડ એલર્ટ. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે ફરી આગાહી કરી છે. હવામાન વિભાગે રાજ્યના ચાર જિલ્લા, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચ અને સુરત તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં 24 કલાક માટે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. આ વિસ્તારમાં વાવાઝોડા, ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં પવનની ગતિ 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની હવામાન વિભાગે શક્યતાઓ સેવી છે. રાજ્યમાં આજે કયા જિલ્લામાં વરસાદની શક્યતા? હવામાન વિભાગ પ્રમાણે આજે બુધવારના દિવસે બનાસકાંઠા, પાટણ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણમાં પવન સાથે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં વરસાદની આગાહી કરી છે. આ સાથે મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, દાહોદ, મહીસાગર અને પોરબંદર, દ્વારકામાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. જાણો હવામાન વિભાગની શું છે ચેતવણી? આઈએમડીએ તેની આગાહીમાં કહ્યું છે કે પાકિસ્તાનના દક્ષિણ ભાગ અને રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમ ભાગમાં ચક્રવાત રચાઈ રહ્યું છે. આ ચક્રવાત સમુદ્ર સપાટીથી લગભગ 1.5 કિલોમીટર ઉપર ફેલાયેલો છે. બીજી ટ્રફ લાઇન લો પ્રેશર ક્ષેત્ર મરાઠવાડાથી દક્ષિણ તમિલનાડુ સુધી ફેલાયેલી હતી. હવે તે દક્ષિણ પૂર્વ મધ્યપ્રદેશથી દક્ષિણ આંતરિક કર્ણાટક સુધી ફેલાયેલી છે. તે મરાઠવાડા, તેલંગાણા અને ઉત્તરીય આંતરિક કર્ણાટકમાંથી પસાર થાય છે. તેની ઊંચાઈ સમુદ્ર સપાટીથી 0.9 કિલોમીટર ઉપર છે. તે હવે ગુજરાત માટે મહત્વપૂર્ણ નથી. ગઈકાલે મરાઠવાડા અને આસપાસના વિસ્તારોમાં જે ચક્રવાત હતું તે હવે નબળું પડી ગયું છે. ગુજરાતના દરિયાકાંઠાની નજીક ઉત્તર પૂર્વીય અરબી સમુદ્રમાં બીજું ચક્રવાત રચાયું છે. તે સમુદ્ર સપાટીથી 0.9 કિલોમીટર ઉપર અને ઓછું અસરકારક છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કરી માવઠાની આગાહી. 3 દિવસ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી. 3 દિવસ 2થી 3 ઇંચ વરસાદ પડવાની આગાહી હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ માવઠાની કરી. ગુજરાતમાં તમામ જિલ્લાઓ માવઠાથી પ્રભાવિત થશે. રાજ્યમાં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરી હતી. 3 દિવસ 2થી 3 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી.
હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ માવઠાની આગાહી કરી હતી. ગુજરાતના તમામ જિલ્લાઓમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને કચ્છના તાલુકામાં ધોધમાર વરસાદ પડશે. ભારે પવન અને કરા સાથે ધોધમાર વરસાદ પડવાની આગાહી છે. 10 મે સુધી વરસાદની શક્યતા રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ રહેશે. 10 મે સુધી વરસાદની શક્યતા રહેશે. આવતીકાલ અને 8 મે વરસાદનું જોર વધુ રહેશે. 11 મેથી 20 મે સુધી આંધી અને પવન ફૂંકાશે. અરબી સમુદ્રમાં આગામી સમયમાં સાયક્લોન બનવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના સાયક્લોનની અસરથી વરસાદની શક્યતા છે. આ વર્ષે ચોમાસું અનુકૂળ રહેશે. આજે ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી જાણો. જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા તેમજ છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી અને ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે પવન, ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, જામનગર, દ્વારકા તેમજ પોરબંદરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.